એ બાળી ના તો બાવો, હું તો બાળી ના તો બાવો. ભેરવાનો દૂરો, હું તો ભેરવાનો દૂરો. રમતો ને રમતો આવે મારો ભેરવો. બાળી ના તો બાવો, હું તો બાળી ના તો બાવો. તો લાય આવ્યો હે, હંતાઈ દઉં, હું ને મારો ભેરવો બે રમશું.
અરે, અંધારી રાતડી છે, ઝરમર ઝરમર બેસુરા વરસે છે, સામે મને કઈ ઝૂંપડી દેખાય છે. ચાલ તો ત્યાં જઈને તપાસ કરું, જો ત્યાં કોઈ હોય ને તો એને પૂછું, મારો સોના દડુલો જો અહીંયા આવ્યો હોય ને તો લઈ પલ ઘડીમાં પાછો જતો રહો, જતો રહો. અરે બાબાજી,
બોલ બાળક.
મારો દડો જે ગામના પાદરે રમતા રમતા આ ભૈરવ ભૂમિમાં આવી ગયો છે, જો તમારી મઢુલીમાં આવ્યો હોય ને તો મને આપી દ્યો.
નહીં બાળક, અહીંયા ક્યાંય આવ્યું નથી દડો બડો કઈ.
અરે બાબાજી, સોનાની લાલચમાં તમે લલચાઈ જાઓ માં, મારો સોના દડો જે આવ્યો છે ને એ મને આપી દ્યો. જે રસ્તેથી આવ્યો છું તે રસ્તે પલ ઘડીમાં પાછો જતો રહો.
અરે લાય, આ બાળક હઠીલો છે તો એનો દડો જ લઈ દઉં. અરે બાળક, જે રસ્તે આવ્યો એ રસ્તે રવાના થા.
અરે બાબાજી, અંધારી રાતડી છે, ઝરમર ઝરમર મેહુલા વરસે છે, વીજળીના કડાકા પણ થાય છે, તમારો શિષ્ય ભેરો એને આવવાના પુકાર પણ મને સંભળાય છે, તો આજની રાત તમારી મઢુલીમાં મને રોકી દો.
અરે નહીં બાળક, જો મારો ભેરો આવશે અને તને ખાઈ જાય તો બાળ હત્યાનું પાપ મને લાગશે.
અરે બાબાજી, આજની રાત જ છે, કાલ સવાર પડતા જ હું મારા ઘરે પાછો જતો રહીશ.
ભલે બાળક, હું તને મારી મઢીમાં હંતાડું છું, પણ કઈ બોલતો નહીં.
અરે બાબાજી, બોલો.
બાળા રાજા.